રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર Brijesh Ahir વ્લોગમાં. અત્યારે વાગી ગયા છે 9:30 અને આપણે જવાનું લગ્નમાં. જ્યાં કાલ મામેરું લઈને ગયા હતા, ઉમા કને જવાનું ચાંદ્રાની લગ્નમાં, પપ્પાના માસી ભાઈના દીકરાના લગ્ન, એટલે આજે વરરાજો બને. અને આપણને અત્યારે જવાનું એની જાનમાં. જો ઉમા કને જાન તો લગભગ પહોંચી ગયા અને ગામમાં જવાની એ જાન, એટલે આપણને મોડું થઈ ગયું હોય, સીધે સીધા આપણે ઉમાં જ જાશું. ઉતારો ત્યાં હશે ઉમાં. અને જો ઉમાં વિડીયો શૂટિંગ કરવાને હા હશે તો થોડુંક ઉતારશું, તમને બતાવશું ઉમાની ઝલક. અને જો વિડીયો શૂટિંગની ના હશે તો પછી થોડુંક જો મોકો જડશે તો ઉતાર લેશું. હાલો, તો મળી આવે ચાંદ્રાણી જઈને. હાલો, તો પહોંચી આવ્યા અહીં ચાંદ્રાણી, જ્યાં વેનમાં આવવાનું હતું ઉમાં.
સાઈડમાં ઊભી રાખી દે તો ફોન કરીએ તો ખબર.
તો આપણે અત્યારે પહોંચી આવ્યા નાના બાપાની ઘરે. આ જો કાના બાપા બેઠા હે અને બાકી બધા ભાગી ગયા.
લગ્નમાં ગયા, ભાગી નથી ગયા ભાઈ.
અરે, આવું કરે ત્યાં.
ઓ આમે જો ટેપ વાગે એમાં લગ્ન.
હા, અહીંયા લગન હે. અહીંયા દેખાતો નથી.
આજ તને કે કોણ કરે? આજ તો બધા લગ્નમાં જ હોય ને, બધા હોય જ ને.
હા.
કાનો બાપો એ કાન બાતોને હાચવીને બેઠા હે.
આ એક એ ભેગો.
કઈ નો જો ફોન કરે વિધો નહીં આવ, અહીં આવ.
અને આ ક્રિયા અને મમ્મી ને ઈ અહીંયા હતા પેલા.
અમે પહેલા આયા હતા.
ગાયા વાળા હે. ગાયા વાળા હે.
ગાયા વાળા કે ટેપ વાગે?
અહીંયા હતા.
અરે, મેં તો કીધું ટેપ વાગે.
<laughs> મને એમ જ હતું ટેપ વાગે.
હે?
મિત્રો, મને તો એમ હતું કે ટેપ વાગે, પણ ટેપ નથી વાગતી.
કલાકાર હે, કલાકાર.
કલાકાર હે.
કલાકાર લાગે ભાઈ.
આ બાજુ
બધા ઉમાં ગયા અત્યારે લગ્નમાં.
આ બાજુ હે?
હા, આ બાજુ હતા.
હા. અને આ નાના બાપાનો ડેલો બનાવ.
બને છે.
હા. આ જો.
હજી કામ ચાલુ હોય તાર નાના બાપાની હવેલીનું.
શું કે?
તે કહું તાર નાના બાપાની હજી હવેલીનું કામ જો ચાલુ ઉપર પીઓપી નું.
હા, પીઓપી તો કામ પૂરું થઈ ગયું હોય.
તો બનાવવાનું મકાન. હું એવું ડેલો ફગાવીને, એટલે ડેલો પહેલા અહીંયા બનાવી દીધો કે
આ ડેલો ફગાવીને બનાવવાનું મકાન.
એ ડેલો ખખડી ગયો ને આમાં પછી સામાન રાખવા થાય ને બધું.
હા.
એટલે પહેલેથી ઊભું કીધું. આમાં બધું સિમેન્ટ ને બધું ખપશે ને રાખવા, પછી રહેવા થાય.
હા.
સિમેન્ટ રાખવા થાય ત્યારે માલ બધો નાખવા થાય, એટલે હું મકાન બનાવતો જો બ્રિજેશનો મામો. અરે રેતી પડી આવી.
એને અહીંયા.
અમારા માધવભાઈ ની મકાન બનાવે છે. માધવ કેવું બનાવવું?
હા.
વિદુનું એવું બનાવો કે મોટું બનાવો ભાઈ?
પણ આમ ક્યાં જાય ખબર? વાર ઊભો ને.
હા, હાલી જાય.
આ વાર થાય એટલે.
હેલો, તો અત્યારે વાગી ગયા 6:15 અને આપે આવી ગયા લગ્નમાંથી પાછા. અને અત્યારે આયા વચ્ચે અહીંયા કણે હનુમાન દાદાનું મંદિર હે, ઉમા કણે વડવારે. લગ્નમાંથી આવી ગયા. હવે કીધું કે વચ્ચે દર્શન કરતા જઈ હનુમાન દાદાને.
હાલો, હનુમાન દાદાના દર્શન કરવા.
હલો.
જો અહીંયા હનુમાન દાદાના મંદિરના બહાર અહીંયા મસ્ત પાણા અને સજાવટથી રાખેલા હે અને આ બાજુ ગાર્ડન હે, બગીચો ફરવાનું થોડું. અને તો આમાં પાછળ હે વાહે અને આ બાજુ હે. એમ તો તમે આગળના વિડીયોમાં જોયો હશે, પપ્પા અને ભવ્યાંશને એકવાર આવ્યા હતા અહીંયા, આગળના વિડીયોમાં જોયા હશે પહેલે, ઘણા પહેલાં. અને ન જોયો તો અત્યારે જોઈ લેજો.
કોક નવા વળી સબસ્ક્રાઈબર હોય કે મિત્રો હોય તો ન જોયા હોય.
તો ન જોયા હોય. જો મસ્ત ગાર્ડન હે.
બાકી 1.5 મહિના પહેલા આપણે આવ્યા હતા.
ઝાડવા હે મસ્ત. એટલું થઈ ગયું. અહીંયા માણસો મૂકવા આવ્યા હતા ને, પાસે ફેક્ટરીમાં માણસો હતો, એટલે તઈ સાંજે જ આવતા આપણી ભૂતળી ઉખડતી હતી ને તેવાકમાં.
તેથી વરસાદની મોસમ હતી તે અહીંયા બધે આખું આમ ઘણું આમ હરિયાળી હતી.
હરિયાળી હતી, હા.
અત્યારે અહીંયા માણસો ફરે રહ્યા એટલે ઓછું થઈ ગયા.
ઓછું થઈ જાય.
નકર અહીંયા આવી ગયા.
ત્યાં ગાર્ડન મસ્ત હે એમ, બગીચો સામે હે, ઉમાં સામેની બાજુમાં. અને હજી પપ્પાની ઉમા કણે ઊભા હે, વાતો કરે હે પૂજારી એમ. સામે રે અહીંયા જે પાહે બધે આ બાજુ ફેક્ટરી છે, આ પાસે પછી આ પાસે હે, વાહે.
આ જો મહેમાન આયા, પપ્પા ચાય પીવે.
મહેમાન હે કોણ, ઈ તો કે પેલા.
સો બાપો.
મહેમાન સો બાપો ભાઈ, આપણે ભાઈ હે, પદ્ધરથી આયા હે. લઈએ.
હા.
બે બે હવે ક્યાં જાઓ?
જાઉં યાર, 3 તો વાગી ગયા. જામ ફાયદો. તો બસ વાટશું.
દેવ આવ્યો અહીંયા.
આપણી ગાય વિયાણીનો વાસડો આવ્યો. આયરો જો.
હવે નામ શું હે?
આ નામ શું હે?
મને ખબર નથી.
હમણાં શું કહેતો હતો?
હમણાં શું કીધું હતું આપે? શું નામ હે? શું નામ હે?
નામે ગૌતમ.
ગુરુવારના આવ્યો એટલે ગૌતમ નામ રાખ્યું હે વાસડાનું.
નામ બામ તો ભાઈ આપણે ન હોય.
હા, પણ આ ક્રિયા કઈ ક્યાંક નામ રાખવું હે. અત્યારે ખોલો મૂક્યો હોય, જરીક વાર ધોળે હેરો. હજી આવતો નથી.
હજી તો એક દી નો હોય, થોડો આવે કાંઈ.
હા.
હજી નનકો છે બચારો.
તો મિત્રો, વાગી ગયા 4 અને વિદિત કરે ખેડવાની તૈયારી. આજ આપણે બ્લોગ સ્ટાર્ટ જ હમણાં કીધો, કેમ કે હું પહેલાં હતો નહીં. હું હલે ગયો તો આપણે બાપાનો દાડો હતો, દાડો કયો કે બારમું કયો કે ઘણા બારમું કે દાડો કે, એટલે બારમું હતું, એટલે એમાં હલે ગયા. એટલે આજે આગળનો કાંઈ આપણે બ્લોગ શૂટ કાંઈ કીધો નથી. અને કાલે હવે લગ્નમાંથી પરવારે આવી, એટલે હવે લગ્ન થયા અમારે પૂરા, વળી હશે વળી કોક એવા કોઈક પાખા પાખા, પણ હવે આજે ઓમ કમ્પ્લીટ પૂરા થઈ ગયા, એટલે હવે એવા ખાસ લગ્ન હે નહીં પાછળ હવે. અને અત્યારે આમાં ખેડવાનું ચાલુ કીધું આપણે રાપ, વિદિત ખેડે રાપ. મારે થોડુંક પાણી છાંટવાનું હોય અને એક મહેમાન આવ્યા બાપુ, આપણા બાઈના મામા આવ્યા, એ ત્યાં હું બે બેઠા એમાં, હવે આવે અહીંયા નવાને. એટલે એવો વિદિત આવ્યો તો ખેડવા, વિદિતની ક્રિયા ખેડે, ક્રિયા બેઠી પાછળ. અહીંયા સુરજ દાદા આવે આમાં એટલે દેખાતું કાંઈ નહીં. હાલો થોડાક થોડાક બાજુમાંથી બતાવું. હાલો, આયો કરી દીધું ચાલુ કમ્પ્લીટ, હવે ખેડવાનું. આમાં કીધું રાપ કાઢી નાખી, એટલે શું આ મોટા મોટા અમુક છોડવા હે, આ જો નીલા ખળના દેખાય આવી જાય તો વળી વાંધો ના આવે. પ્લાવ તો આમાં કાઢવા નથી, કેમ કે અડધામાં હવે ટમેટા આવી ગયા એટલે પ્લાવ ખેડાશે નહીં, એટલે રાપ કાઢી નાખે આસી આસી. એટલે ખડે મરી. આપણે આમાં રીંગણ કરવા હતા ઘણા, પણ હવે રોપ ન જડ્યો આપે ને, નથી બીજ મળતું, એટલે હવે પછી હવે કેન્સલ રાખવું પડશે રીંગણીનું, કેમ કે પછી પાછતરા થઈ જાય એટલે પછી મેળ ના પડે. તો ખેડે હેરો આમ તો નીચે નીલું જ પડ્યું, પાયું હતું ને આપે એટલે ઘણું ટાઈટ નથી, કમ્પ્લેટ ખેડાયો. આ શું કરે તું? શું કરાવે હતી?
કાંઈ નહીં, એમને આવી છે બોરા જડ્યા, બોરા લેવા આવી. બોરા હે નહીં એટલા ઘણા થઈ ગયા.
બોરા લેવા. આપણે આંબેમાં ફાલ થયો જોરદાર આવે કે કાલે મેળ આવે ને તો ગોળ ને ગૌમૂત્ર ને દૂધ ને ઉડાડી દે
તો ફાલ લાવો ઉતરે.
એમ કે રે આ કે જાલી જાય ફાલ, એનાથી ફાલ ઓછો ખરે. તો આવી ગયો કમ્પ્લેટ.
આ ફેર બધે આંબે આવ્યો.
કાલે થોડુંક દૂધ ને રાખી દેવું પડશે કે ગાયનું. અને આપણી ગાય જે વિયાઈ ગઈ એને વાસડો આવ્યો ભાઈ, વાસડો આવ્યો તો એને આપણે પરમ દિવસ બ્લોગ એનો મૂક્યો હતો, જોયો હોય તો.
નહીં, પરમ દિવસ નહીં, સોરી, કાલ જ કા પરમ દી આપે લગભગ બ્લોગ મૂક્યો નથી હમણાં, બે દી થયા હતા. હમણાં લગ્નમાં એવા ને હું પડી ગયા અહીં, લગ્નમાં એવા હમણાં પડી ગયા કે આખું બ્લોગનું આખું હોય ને ટાઈમિંગ બધી એને બગડી ગઈ છે. વચ્ચે વચ્ચે શું ટાઈમ અમુક મળતું નહીં. હવે આપણે ક્યાંક ઉતારવા બે તો પછી અમુકને વળી મજા આવે, અમુકને ના આવે, એટલે પછી વળી કેન્સલ રાખવું પડે ઉતારવાનું. આપણા પોતાના હાવ હોય ને આમ નજીક લગ્ન તો આપણે ઉતારીને તો વાંધો નહીં, કોઈ આપણા સગા સંબંધીમાં હોય ને તો મજા આવે. હા, બાજુમાં હોય તો પછી હવે કોઈકને મજા આવતી હોય, કોઈકને ના આવતી હોય મજા. તો આપણે થોડુંક ઉતાર્યું હોય શૂટ કે કીધું આપણે, પણ એ હવે તમે આનાથી પહેલાં જ વિડીયો આવી ગયો હશે, જોયું હશે તમે આગળ. હા.
થોડું થોડું કીધું હશે, વધારે તો નથી કીધું.
હા, થોડું થોડું કે કીધું હોય અમુક કઈ ફરી
થોડુંક જે 2-4 મિનિટ 5 મિનિટ હોય એ
કંટાળો આવે અમુકને, એટલે પછી આપીને પછી એમ થાય કે કેમ આપણે ઉતારવો.
ચાલો, એટલે પછી ના ઉતારતો આમાં.
હલો, આપણે છાંટવાનું પાણી પાછું હવે આ ખેડી લેશે અહીંયા. હા, એમ કાંઈક કહેતો હતો વિદિત કે મારે એક રીલ બનાવીએ, રીલ બનાવી પપ્પા તમે મોબાઈલ આમાં છે ચાલ્યું એટલે વળી હલ્યો આવ્યો, એટલે હું જાતો હતો પાણી છાંટવા. હાલો, એને રીલ બનાવી હોય બનાવી લે.
અને રીલ જોયો આપણે ઇન્સ્ટાગ્રામમાં આઈડી હે બ્રિજેશ આહિર, તો ફોલો કરી દો.
હા, બ્રિજેશ આહિર.
ફોલો કરવાનું કઈ ભૂલતા નહીં,
હા ભાઈ, આપણી આઈડીનું નામ હે બ્રિજેશ આહિર, તો ફોલો જરૂર કરી દેજો.
કરજો.
એમાં તમે ખેતીવાડીના પણ વિડીયો જોવા જડશે અને કાંઈ આપણે બ્રિજેશભાઈને કાંઈ કોઈ કોમેડી કરશે એનો વિડીયો જોવા જડશે.
જોવા મળશે. હા, હલો, તો અત્યારે વાગી ગયા છે 5:45 અને વિદિત જો ખેડીને આવી ગયો હે. ખેડી લીધું બધું, ખડાઈ ગયું ને લીધું બધું.
वो રાતે ગયા યોગેશભાઈ
અને મહેમાન આયા હે, માના મામા થાય, અત્યારે આયા અહીંયા ફરવા
કે મારે કામ હે, આમ કામે હોય, ગાડીના કામ એટલે હોય કે વાલે રવિવાર થાય, રવિ ઉપાડી.
કંડે રહી. આજ વળી ફરવા આયા હે અહીંયા કણે. બીજા બે ઘરે ઉમાના હગા થાય ને અહીંયા આયા હે.
આમાં રવિવાર મોડું કામ થઈ ગયા ને ગાડી
હાલ્યા કરે આપે ને
એટલે ગાડી ઊભી હોય.
ગાડી વાળો ઘણે ભાગે તો ફોન માથે થતા હોય.
પાછી બે ગાડી એક્સિડન્ટ થયું.
એ તો થાય જ ને.
બાપા.
હલો, તો હવે બાપાને કઈ આજ ભજન સંભળાવે.
ચાલો.
ચાલો.
શિવ સમો દાતાર નહીં, પૃથ્વી કે પાલનહાર. અબ લજા હમારી રાખજો, શિવ નંદી કે અસવાર. ભોળા શંકર ને રટી લે ભોળા, એ શંભુ ને રટી લે, છોડ દૂજા ઠાઠ દીનાનાથ રટી લે. બાવાજીના એ બટવામાં કાંઈક કાંઈક છે જોગીજીના, આ બટવામાં ભાઈ કાંઈક કાંઈક છે. લવિંગ સુપારી તજ એલચી ધતુરા કેરા બીજ મના, શંકરને રટી લે ભોળા, શંભુને રટી લે, છોડ દૂજા ઠાઠ દીનાનાથ રટી લે. પાર્વતી અર્ધંગા શિવને ગંગા પહાડે પાँવ, પાર્વતી અર્ધંગા શિવને ગંગા પહાડે પાँવ. ગજાનંદ એ ગૌધેન ચરાવે, હનુમો ફૂંકે શંખ મના, શંકરને રટી લે ભોળા, શંભુને રટી લે, મેલ ઠાઠ ને વાટ દીનાનાથ રટી લે. હર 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 મહાદેવ હર.